પાટણ જિલ્લાના શંખેશ્વર યાત્રાધામ ખાતે છેલ્લા 17 વર્ષથી બંધ રહેલી નવરાત્રી ફરી ગ્રામજનોના સહયોગથી જીવંત થઈ છે. શંખેશ્વર નવનિર્માણ ગ્રુપ દ્વારા આનંદ બજાર નવરાત્રી મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. ગામના એક જ ચાચા ચોક ખાતે સમગ્ર શંખેશ્વર ગ્રામજનો એકતા સાથે માતાજીની ભવ્ય આરાધના કરી અવનવી વેશભૂષામાં ખેલૈયાઓએ રાસ ગરબા રમ્યા હતા. દરમિયાન શહીદ જવાનોને યાદ કરી ખેલૈયાઓએ દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં ભભૂક્યો હતો, જેમાં દેશપ્રેમનો સંદેશો આપ્યો છે. પ્રસિદ્ધ ગાયક અશોક રાજપૂત અને જાગૃતિ ડાભીના સ્વરે ખેલૈયાઓ મન મૂકીને ગરબા ઝૂમ્યા હતા.
માત કી જય. શંખેશ્વર પવિત્ર પાવન ભૂમિની અંદર માતાજીના ચાચા ચોકની અંદર અંબે માનો ચોક હોય અને શંખેશ્વરની અંદર આવા નવલા નોરતા રમાતા હોય ત્યારે અમારે શંખેશ્વર ગામ સમસ્ત જે આયોજિત કરવામાં દરેક સમાજનો આ નવરાત્રિની અંદર બધા સહભાગી બન્યા છે. અને અમારા શંખેશ્વરની અંદર જે આપણે ભારતના માતાની રક્ષા કરતાં કરતાં જે કાશ્મીરની ઉપર શહીદ થયા હતા એમનું પણ અહીંયા દાન પેટે ખૂબ અમારા દિનેશભાઈ સિંધવે ખૂબ 31,000 રૂપિયાનું દાન લખ્યું છે, પણ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. એ નિમિત્તે તો દરેક જણને અમારા ગામને સહકાર આપ્યો છે અને અમારા ગામના જે જૂના સભ્યો હતા એમને આજે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી, એમને યાદ કરી અને અમે નોરતાનું આયોજન ચાલુ કરેલું છે. આજે અમારા ઘણા ઘણા સમયથી અમે નોરતા કરીએ છીએ અને અમારા આગળની સમય પણ સારા નોરતા થશે એવી મા અંબેમાને અમે પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી જય. ભૂરાભાઈ સાધુ, શ્રીરામ મંડપ ડેકોરેશન અને અમારા જે સભ્ય છે વિનુભાઈ ઠાકોર, દિનેશભાઈ સિંધવ, નવનિર્માણ ગ્રુપ શંખેશ્વર, ખૂબ ખૂબ ધન્યવાદ. લાલાભાઈ ભરવાડનો પણ ખૂબ સાથ સહકાર છે. ભારત માતા કી જય. જય અંબે.
પાટણ જિલ્લાનું શંખેશ્વર યાત્રાધામ એવી 1997માં મા જગદંબાની નવરાત્રિનું આયોજન શંખેશ્વર ગામના તમામ આગેવાનો અને નાગરિકો દ્વારા કરવામાં આવેલ અને આજ સુધી 17 વર્ષથી જે નવરાત્રિ બંધ હતી તે ફરી ચાલુ કરવામાં આવી છે. તો શંખેશ્વર ગામના તમામ ગામજનોનો સાથ અને સહકાર મળેલ છે અને ઉપર મુજબ જે બોર્ડ મારેલું છે તે સહયોગી કરતા હતા અને નવરાત્રિનું આયોજન કરનાર જે સ્વર્ગવાસી માણસો છે તેનો પણ પોસ્ટર અમે મારેલું હોય અને શંખેશ્વર સમસ્ત ગામ વતી આ નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે.
બરોબર.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.